હેલો ફ્રેન્ડ્સ, આજની રેસીપી એટલે ગોટાની રેસીપી અને ગોટા બનાવવાની નવી જ રીત, નવી ટ્રીક, નવો ટેસ્ટ અને નવો જ ફ્લેવર આજે હું તમારી સાથે શેર કરવાની છું. એટલે કે લીલા ચણા અને મેથીના ગોટાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. લીલા ચણા અને મેથીના ગોટા ખાવામાં એકદમ ક્રિસ્પી, સોફ્ટ અને પોચા બનીને તૈયાર થશે. તો hello friends, welcome back to Bhavini's Kitchen. શરૂ કરીશું આજની રેસીપી, જે છે લીલા ચણા અને મેથીના ગોટા. ફ્રેન્ડ્સ, અહીંયા લીલા ચણા લેવાના છે, કેમ કે આજે ગોટા છે તે લીલા ચણાના બનાવવાના છે. તો 1 કપ જેટલા લીલા ચણા લીધા છે, તેને મિક્સર જારમાં દરદરા પીસી લેવાના છે. એકદમ પેસ્ટ નથી બનાવવાની, દરદરું જ એને પીસવાનું છે. અને જો તમારે મિક્સર જારમાં ના પીસવું હોય તો તમે કટરમાં પણ ક્રશ કરી શકો છો. 3 લીલા મરચાં લીધા છે અને ચણાને આ રીતે દરદરું પીસી લઈશું. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, ગોટા તો સૌ બનાવતા હોઈએ છીએ, પણ લીલા ચણાના ગોટા જરૂરથી તમે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો કે ગોટાની રેસીપી તમને કેવી લાગી. હવે 1 કપ લીલું લસણ અને લીલી ડુંગળી એડ કરવાની છે. તેટલા જ પ્રમાણમાં ચોપ કરેલી લીલી મેથી એડ કરવાની છે. 1 કપ ચણાનો લોટ એડ કરવાનો છે અને 2 ટેબલ સ્પૂન જેટલો રવો એડ કરવાનો છે. હવે મસાલા કરીશું. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, ચપટી હિંગ એડ કરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ચમચી ખાંડ એડ કરવાની છે, જેથી તેનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. હવે અહીંયા આખા ધાણા એડ કરવાના છે અને 2 ચમચી દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી પણ તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરવાનું છે અને અહીંયા પાણી પહેલાં તમારે એડ નથી કરવાનું. ગોટાનું બેટર બનાવતા પહેલાં પાણી એડ નથી કરવાનું, કેમ કે અહીંયા આપણે લીલા ચણા, મેથી અને ડુંગળી એડ કરી છે એટલે તેનું પણ પાણી છૂટશે. એટલે આ રીતે થીક બેટર રાખવાનું છે અને 10થી 15 મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીશું. અને 10 મિનિટ થઈ જાય પછી તમારે ચેક કરી લેવાનું છે કે પાણીની જરૂર છે કે નહીં. ફ્રેન્ડ્સ, અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું તો ગોટાનું બેટર છે તે થીક થઈ ગયું છે, કેમ કે અહીંયા આપણે રવો પણ એડ કર્યો હતો એટલે બેટર છે તે થીક થઈ ગયું છે. હવે અહીંયા મીઠા સોડા એડ કરવાના છે. તમારે મીઠા સોડા એડ ના કરવા હોય તો તમે ઈનો પણ એડ કરી શકો છો અને ઉપરથી 1 ચમચી જેટલું પાણી એડ કરી અને બેટરને સારી રીતે ફેટી લેવાનું છે. ગોટાનું બેટર જેટલું ફેટશો તેટલા ગોટા છે તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે અહીંયા તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ મીડિયમ ગરમ રાખવાનું છે અને ગોટાને ફ્રાય કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે ચણા અને મેથીના ગોટા છે તેને ફ્રાય કરી લઈશું અને વચ્ચેથી ગોટાને હલાવતા રહેવાનું છે, જેથી ગોટા છે તે બધી સાઈડથી સરસ એવા ફ્રાય થઈ જશે.
લાઇટ ગોલ્ડન કલરના થઈ જાય ત્યાં સુધી ગોટાને ફ્રાય કરવાના છે. ફ્રેન્ડ્સ, તમે બી ચણા મેથીના ગોટા જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો કે આજની ગોટાની એક નવી જ રીત, નવો જ ટેસ્ટની રેસીપી તમને કેવી લાગી. તો આ રીતે આપણે ગોટાને ફ્રાય કરી દીધા છે. તમે જોઈ શકો છો કે પરફેક્ટ લીલા ચણા અને મેથીના ગોટા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. ગોટાનું બેટર પરફેક્ટ હતું એટલે ગોટા જ્યારે ફ્રાય કરીએ છીએ ત્યારે તેલ અંદર રહેતું નથી. તે જ રીતે બીજા ગોટા પણ આપણે ફ્રાય કરી લઈશું. તો ગરમા ગરમ ચણા અને મેથીના ગોટા છે તે ફ્રાય થઈ ગયા છે, તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. ડિનર ટાઈમમાં ખાઈ શકાય અને સાંજના સમયમાં બી ખાઈ શકાય તેવા લીલા ચણા અને મેથીના ગોટા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને તોડીને પણ બતાવીશ કે એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા ચણા મેથીના ગોટા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજની નવી જ ગોટાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઇબ કરજો. Bye bye.